જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં જળ સંચય જન ભાગીદારી જન આંદોલન કાર્યક્રમ યોજાતો, જેમાં કેન્દ્રીય જળ શક્તિ કેબિનેટ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો, ત્યારે જિલ્લા ભાજપના પ્રમુખ કિરીટભાઈ પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરી પાણીનું મહત્વ સમજાવી પાણી બચાવવા અપીલ કરી સમગ્ર રાજ્યમાં જૂનાગઢ જિલ્લો જળ સંચય કામગીરી પૂરેપૂરી કરશે તેવી કેન્દ્રીય મંત્રીને ખાતરી આપી હતી. કેશોદ શહેરના સ્વામી વિવેકાનંદ હોલ ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય દેવાભાઈ માલમ, ભગવાનજીભાઈ કરગઠિયા, જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુબર, કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા સહિત પદાધિકારીઓને સહકારી ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્રમાં જળ સંચયને પ્રાકૃતિક ખેતી સાથે ગીર ગાયનું સંવર્ધન કામગીરીમાં નામના ધરાવતા જામકા ગામના પરસોત્તમભાઈ દ્વારા માહિતી આપી મેળવેલા ફાયદાઓની વાત કરી ઉપસ્થિત સૌને જળ સંચય કરવા અપીલ કરવામાં આવી હતી. તો કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે જળ સંચય જનભાગીદારી યોજના સ્ત્રોતોના રક્ષણનું જ નહીં, ભાવિ પેઢીને સમૃદ્ધ જળ વારસો આપવાનું માધ્યમ પણ બનશે. તો વરસાદના પાણીના એક એક ટીપાનો ભૂગર્ભમાં સંગ્રહ કરીને ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવવાનો યોજનાનો હેતુ હોવાનું તેમણે જણાવ્યું હતું. વધુમાં સી આર પાટીલે જણાવ્યું હતું કે કાર્યક્રમ દરમિયાન સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયા દ્વારા આભાર વિધિ વ્યક્ત કરાઈ હતી. તો અને રાષ્ટ્રીય ગીત સાથે કાર્યક્રમ સંપન્ન કરાયો હતો.
નમસ્કાર. કેચ the rain અને રેન વોટર હાર્વેસ્ટિંગનો કન્સેપ્ટ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે માર્ચ બે હજાર એકવીસમાં આહવાન કર્યું હતું અને એના પ્રતિસાદ રૂપે ગુજરાતની અંદર એક ગુજરાત મોડલ બનાવીને અલગ અલગ ગામોમાં ગામમાંથી વહીને જતું પાણી એ નાળામાં અને નાળામાંથી નદીમાં જાય છે, એના પહેલાં જ એને જમીનમાં ઉતારવા માટેનો એક આખો રેન વોટર હાર્વેસ્ટિંગનો પ્રોજેક્ટ શરૂ થયા છે. આજે ગુજરાત મોડલ લઈને આખા દેશની અંદર લગભગ ત્રણ લાખ જેટલા બોર આ રેન વોટર હાર્વેસ્ટિંગના થયા છે કે જે પાણી કાઢવા માટે નહીં, પાણી ઉતારવા માટેના છે. મને કહેતા આનંદ થાય છે કે જુનાગઢ જિલ્લાના આજે કેશોદમાં, કેશોદથી શરૂ કરીને જુનાગઢ જિલ્લામાં એપીએમસી દ્વારા, ડેરી દ્વારા અને બેંક દ્વારા અન્ય લોકોના સહકાર સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ અને આગેવાનો ધારાસભ્ય શ્રી માલમજી અને સૌ આગેવાનો એમના દ્વારા બારસો જેટલા બોર આ જિલ્લામાં કરવા માટેનું કમિટમેન્ટ એમણે કર્યું છે. એના માટેનો આખું પ્લાન, કયા ગામમાં ક્યાં બોર થશે એ બધી જ વિગત સાથે એમણે આજે અમને માહિતી પણ આપી છે, એનો ડેટા પણ આપ્યો છે. મને વિશ્વાસ છે કે આવનારા મહિનામાં વરસાદ પહેલાં આજે બોર થશે, એના કારણે પહેલાં જ વર્ષથી ખૂબ પાણીની બચત થશે એવો મને વિશ્વાસ છે.
ભાજપના કાર્યકાળ દરમિયાન જે શરૂઆતમાં ચેક ડેમ બનાવવામાં આવ્યા છે, એમના રિનોવેશન અને હાલની સ્થિતિ અંગે આપ કંઈ કહેશો?
ને એમાં જ્યાં જરૂર છે એમાં એ જે ચેકડેમ છે એ રાજ્ય સરકારના સત્તામાં આવે છે. અમે રાજ્ય સરકારને પણ વિનંતી કરી છે કે આવા ચેકડેમ માટે જરૂરી ફંડ આપીને એને રિપેર કરે, જેનાથી પાણીની જે વ્યય થાય છે એ ના થાય.
જી સર, વિસાવદરના ચૂંટણીને લઈને એક કોકડું ગૂંચવાયું છે એ બાબતે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.